બાપુ અને તેમના 200 માણસો બ્લડ ડોનેટ માટે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. અનુબાપુને નમ્ર વિનંતી છે કે એઝાઝ બાપુ તેમની રાહ જોઈ રહ્યા છે, તો સત્વરે સંપર્ક કરે. તેઓ સત્વરે પોતાનું બ્લડ ડોનેટ કરે. બિનજરૂરી અવ્યવસ્થા ઊભી ન થાય તેની ખાસ તકેદારી રાખે. સમય મર્યાદાને ધ્યાને રાખતા સવારના 6 કલાકથી બપોરના 2 કલાક સુધીનો આજનો આ કાર્યક્રમ છે, તો સમય મર્યાદાને મહેમાનો અને આગેવાનો દ્વારા તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. જે ભાઈઓનો બ્લડ ડોનેશન કામગીરી પૂર્ણ થયેલ હોય તેઓ ગૌશાળા ખાતે ભોજન વ્યવસ્થા, મહેમાનો તેમજ જાહેર જનતાના ભાઈઓ ભોજન માટે ગૌશાળામાં ઉપસ્થિત થશે.
થઈ રહ્યું છે. આ પ્રશ્નો ઉગ્ર છે. શું કરવું?
તેમજ માનવતા વાહનો સમયમાંથી સમય કાઢી અત્રે ઉપસ્થિત રહી રક્તદાન કરેલ છે. તેઓ સૌ ભાઈ બહેનોનો
આર્થિક સહાયનો આપી શકે છે.
ખાસ મિત્રોને વિનંતી છે કે જેઓનું બ્લડ ડોનેટ બાકી છે તેઓ સત્વરે સમયની મર્યાદાને ધ્યાને રાખી બ્લડ ડોનેટ કરાવી લેશે. તે આમંત્રણને માન આપી આજના દ્વિતીય મહા રક્તદાન કેમ્પમાં જે રક્તદાનવીર ભાઈ
vlog બનાવી નાખો, પકડાવો.
નથી.